નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શામળાજીના લુસડિયા શ્રીરામ યજ્ઞ યોજાયો. શામળાજીના લુસડિયા સંત સુરમલદાસજી મહારાજ મંદિરના પ્રાટંગણમાં શ્રીરામ યજ્ઞ યોજાયો હતો, જેમાં 100થી વધુ નવ દંપતીઓએ વિશેષ પૂજન અર્ચન કર્યું અને જય શ્રી રામના નારા સાથે યજ્ઞનો લાભ લીધો હતો. ગણેશ પૂજન, શ્રી રામ પૂજન, અગ્નિ સ્થાપન, જ્વલંતી હવન કુંડમાં વિશેષ આહુતિ અર્પણ કરી હતી અને ધર્મના નારા સાથે શ્રીરામ યજ્ઞ કર્યો હતો. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કાર્યકર્તાઓ દ્વારા અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે કળશ પૂજન, અક્ષત પૂજન વગેરે કાર્યક્રમ યોજ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યકર્તાઓ અને સંતો મહંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. લુસડિયા સહિત આજુબાજુ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કે કે જોશી તેમની ટીમ દ્વારા સંગીતમય મંત્રોચ્ચાર સાથે વાતાવરણ ભક્તિમય બનાવવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જય શ્રી રામના નારા સાથે યજ્ઞની પૂર્ણાહુતિ મહાઆરતી કાર્યક્રમ યોજાયો હતો. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.